Audio Jungle.
અમદાવાદના હાટકેશ્વર સર્કલ પાસે આવેલ C S C સેન્ટરમાં નકલી આધારકાર્ડ બનાવવા આવેલ કથિત બંગાળ કે બાંગ્લાદેશી યુવકો પૈકી એક યુવક સંચાલકની સતર્કતાના કારણે તે ઝડપાઈ ગયો હતો. આ બે યુવકો સેન્ટર ઉપર આવતા અને આધાર કાર્ડની પૂછપરછ કરીને નકલી આધાર કાર્ડ બનાવવાની તેમની હિલચાલ જોઈને સંચાલક અરવિંદ ચોરસિયાએ સો નંબર ડાયલ કરીને પોલીસને માહિતગાર કર્યા હતા. અમરાઈવાડી પોલીસનો કાફલો સર્કલ પર આવતો જોઈ એ બંને યુવકો ભાગ્યા હતા. પોલીસે પીછો કરીને બે પૈકી એક શંકાસ્પદ બાંગ્લાદેશી યુવક હાટકેશ્વર સર્કલ ઉપર ફિલ્મી ઢબે ભાગવા જતો હતો ત્યારે જ તેને ઝડપી પાડ્યો હતો. જ્યારે વર્દીમાં રહેલ પોલીસ જવાન દોડીને પકડવા ગયો ત્યારે તે પોલીસ જવાન પડી જતા તે તકનો લાભ લઈને એક કથિત બાંગ્લાદેશી યુવક ખોખરા તરફ ભાગ્યો હતો. અમરાઈવાડી પોલીસ તે શંકાસ્પદ યુવકને લઈને પોલીસ સ્ટેશન પહોંચી અને ઉચ્ચ અધિકારીઓને જાણ કરવાની સાથે વધુ તપાસ હાથ ધરી હતી. જાગૃતિ ટ્રાવેલ્સના સંચાલક અરવિંદ ચોરસિયાએ ક્ષણનો પણ વિલંબ કર્યા વગર શહેર પોલીસનો સંપર્ક કરી આ કથિત બંગાળ અને બાંગ્લાદેશી યુવકને પકડાવી દીધો હતો. શહેર પોલીસ ગંભીરતાથી આ પકડાવેલ શંકાસ્પદ યુવક પાસેથી માહિતી કઢાવશે તો આ કથિત બંગાળ કે બાંગ્લાદેશી યુવકના સાગરીતોનું કોઈ ગુનાહિત રેકેટ ચલાવતી ટોળકી જરૂરથી ઝબ્બે થઈ શકશે.
અરવિંદ કુમાર ચોરસિયા છે અને હાટકેશ્વર સર્કલ ઉપર તેજેન્દ્ર કોમ્પ્લેક્સમાં મારી ઓનલાઈન અને ઝેરોક્સની દુકાન છે. વર્ષોથી હું ધંધો કરું છું, અહીંયા રહું છું. અને આજ સવારે લગભગ સાડા અગિયાર વાગ્યાની આસપાસ બે જણા આવ્યા અમારી પાસે કે એમને પીડીએફ મોકલી વોટ્સઅપ ઉપર અને એમનું એનું કાર્ડ બનાવી આપો અમને. એ પીડીએફ ખોલતા મને ખ્યાલ આવ્યું, મને લાગ્યું કે આ આધાર કાર્ડ અને ઇલેક્શન કાર્ડ નકલી હોઈ શકે છે. તેથી અમે મેં ઓનલાઈન ચેક કર્યું, આધાર કાર્ડનો નંબર નાખીને અને ઇલેક્શન કાર્ડનો નંબર નાખીને ચેક કર્યું. ચેક કરતાં તરત જ એટલે એ નંબર ત્યાં બતાવતું નહોતું, એટલે ચોક્કસ એ નકલી જ હતું. તે માટે એક જાગૃત નાગરિક તરીકે મેં સો નંબર ઉપર પોલીસને ફોન કરીને મેં બધી જાણની વિગત વિગતોની જાણ કરી અને લગભગ વીસ પચીસ મિનિટ પછી પોલીસ આવી અને એ બે જણા ઊભા જ હતા અને પોલીસ આવીને એ લોકોને એ લોકોની તપાસ કરતા તેમની પાસેથી લગભગ પાંત્રીસથી ચાલીસ નકલી આધાર કાર્ડ અને નકલી ઇલેક્શન કાર્ડ મળી આવ્યો હતો. અને પોલીસ એક અને પૂછપરછ કરતા સમયે એક આરોપી ત્યાંથી નાસી ભાગ્યો હતો, છૂટ્યો હતો અને પીસીઆર વાનમાં બેઠેલા એક કોન્સ્ટેબલ વર્દીમાં હતા, એ એમની પાછળ દોડ્યા હતા, પણ એ હાટકેશ્વર ખોખરા સર્કલ બાજુ દોડતા ખૂબ પોલીસ કોન્સ્ટેબલ એમની વાહે દોડતા એ સર્કલ ઉપર ટ્રાફિકના લીધે પડી ગયા હતા અને અત્યારે એ આરોપી એક આરોપી નાસી છૂટ્યો હતો અને એક આરોપીને એ લોકો પકડી લીધા હતા અને પકડીને લઈ પકડીને લઈ ગયા છે.
ખાસ કરીને આ શંકાસ્પદ યુવકો હોઈ શકે છે, બંગાળ કે બાંગ્લાદેશી યુવકો. જે પ્રમાણે એ લોકો આધાર કાર્ડ કે ચૂના ચૂંટણી કાર્ડને લઈને સુધારા વધારા અથવા તો પ્રિન્ટ કઢાવવા આવ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે જોઈને જ ખ્યાલ આવી જતો હોય છે કે આ આધાર કાર્ડ અસલ છે કે નકલ. તો તેને લઈને શું કહેશો કે એમની પાસેના જે ડોક્યુમેન્ટ હતા એ કેટલા યોગ્ય હતા અથવા તો શું હોઈ શકે એમાં?
પાંત્રીસથી ચાલીસ તો એમની પાસે આધાર કાર્ડ નકલી પકડાયા હતા અને એમનો ફોન પોલીસ કોન્સ્ટેબલે ચેક કરતા એમના એક વોટ્સઅપ ગ્રુપમાંથી લગભગ ચાલીસથી પિસ્તાલીસ પીડીએફ કોપી નકલી આધાર કાર્ડનું એ પણ મળી આવ્યું હતું. એટલે ખૂબ જ મોટું કંઈક કાવતરું રચવાનું કોશિશ હોઈ શકે છે કે બીજા દેશનાથી આવેલા નાગરિકો હોઈ શકે છે, જે આપણા દેશમાં ગમે ત્યાં ગમે તે રીતે કંઈ બી ખોટું કરવા ઈચ્છતા હોય એ એટલા માટે જ આવી નકલી આધાર કાર્ડ અને ઇલેક્શન કાર્ડ રાખતા હોય છે. કેમ કે એના આધારે એ લોકો મકાન ભાડે રાખીને રહેતા હોય છે અને જે બી ગુના ગુનાહિત પ્રવૃત્તિ આચરીને ત્યાંથી ભાગી જતા હોય છે અને એમની પાસે જે પુરાવા હોય છે એ તો નકલી હોય છે, તો તેના આધારે તો એમને કોઈ ભાળ મળી શકતી નથી અને એ પકડી શકાતા નથી.